Hello guys, welcome back to my new blog. So guys, કેમ છો? મજામાં? સ્વાગત છે તમારા બધાનું મારા નવા બ્લોગમાં. I hope કે આપ સબ अच्छे होंगे और स्वस्थ होंगे. તો ગાઈસ, આજ કા બ્લોગ હે what I eat on a day. હું પૂરા દિવસમાં શું શું ખાઉં છું, શું પીવું છું, એના પર આજનો બ્લોગ રહેવાનો છે. આજનો ટોપિક છે. તો ગાઈસ, બ્લોગ પૂરો જોજો, મજા આવશે. તો ગાઈસ, અત્યારે બ્રેકફાસ્ટ છે. તો સવારના 9 વાગ્યા છે ગાઈસ, અને અત્યારે જસ્ટ ઉઠી છું અને હવે નાસ્તામાં શું છે એ તમને બતાવી દઉં. ચલો, તો અત્યારે નાસ્તો શું કરી રહી છું, તો ગાઈસ જોઈ લો. તો ગાઈસ, આજે છે મેથીના થેપલા, બે થેપલા અને દૂધ. તો ગાઈસ, આ છે આજે આપણો બ્રેકફાસ્ટ, પછી આવશે લંચ. તો ગાઈસ, બ્લોગમાં બન્યા રહેજો, મસ્ત બ્લોગ બનવાનો છે આજે. અને નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો, વિડીયોને લાઈક કરી દેજો અને ગાઈસ સપોર્ટ કરજો. તો કન્ટિન્યુ રહેના બ્લોગ મેં ગાઈસ. તો ગાઈસ, જો હવે લંચ ટાઈમ થઈ ગયો છે, તો લંચમાં છે, બતાવું ચલો ગાઈસ. સલાડ, ચાવલ, ફુલેવર તુવેરનું શાક, રીંગણ ભાજી, રોટલા અને રોટલો. તો ગાઈસ, નાઇટમાં તો એકવારનું ખાઈને હાથે ધોઈ કાઢ્યા અને પછી ભાઉએ પનીરની સબ્જી આપી છે અને રોટલી, તો એક પીસ ટેસ્ટ કરશું ગાઈસ. તો આવો હતો આપણો આજનો વ્લોગ ગાઈસ. બહુ કંઈ ખાસ નહોતો, પણ ગમ્યો હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો, ચેનલ લાઈક કરી દેજો. મળીએ નવા વ્લોગ સાથે. Thanks for watching, bye bye.